હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો આપણો આ બીજો વ્લોગ છે અને આપણે પહેલો વ્લોગ મૂકી દીધો છે અને એ તમને કેવો લાગ્યો એ અટાણે કમેન્ટ કરી દીજો. અને આ જો હજી તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને અટાણા વાગી ગયા છે દસ, સવારના દસ વાગી ગયા છે અને અમે અટાણે ચા પીને બેઠા છે અહીંયા, હું ને ક્રિશ. હવે અહીંથી અટાણે ગાડીનો અવર જવર છે એટલે થોડોક અવાજમાં થોડોક વાંધો આવી છે. આપણે થોડુંક એવું હોય છે તો માઇકે આપણે લઈ લેવું અને અવાજમાં થોડોક ફેરફાર થાય અને વિડીયોની ક્વોલિટી કેવી આવે એ અમને કહેજો. ને હાલો હવે આપણે જોઈએ આપણે આગળ શું કરીએ. આજ તો અમારે કોલેજે રજા છે એટલે તમને આજે આજનો દી તમે એન્જોય કરો. તો મિત્રો અમે ઘડીક બેસીને હવે આવીએ અમે હોસ્ટેલે અને હોસ્ટેલે જઈને થોડુંક હોમવર્ક બાકી છે એ કરીશું. અને અટાણે જો રસ્તામાં તમને અવાજ થોડોક અવાજમાં તો તમને વાંધો રહે જ બે ત્રણ દી, કેમ કે હમણાં માઇક મંગાવ્યું છે એ આવે છે. આ બધી ગાડીઓ ચાલુ રહેતી હોય એટલે એમાં થોડો અવાજમાં તો થોડોક વાંધો રહે. અટાણે અમે જઈએ હોસ્ટેલે, થોડુંક લેસન કરીશું ને પછી પાછા બહાર નીકળશું. મિત્રો અટાણા બેઠા હોય અમે હોસ્ટેલે. આ ભાઈ નાઈને આવ્યો હે. આ જયેશભાઈ, જયેશભાઈ શું કરવા?
Game game.
આજો ગિરીશ. હાલ ભાઈ કઈક બોલ.
હું બોલીએ ભાઈ, આજ તો ઈદ ને ઈદ રજા, મોજે મોજ, તારી વાડે રખડવા.
ટણા ના ના.
હમ જા રહે આજ નાને, હમ જા રહે નાને.
હાલો આનો ટણા થઈ ગયો. ભાઈ તારે એમ કેવું છે? તારે નથી નાવા જવું?
આપણે ના એને કીધું નવું યાર, તળાના ધોળા નથી થતા
ટણા ના ના કરવાના.
તો તળાના કરીએ, પણ ક્યારેક સમય હશે ત્યારે.
હજી ઉઠો ને એમને પડ્યો હે. અગિયાર વાગી ગયા, અગિયાર.
એમ જ હોય ને, આ લાવે આ લાવે, શું આવે?
હાલ હાલ આવે. હાલે તારું શું કેવું છે આમાં? હાલ આવે એમાં.
હાલ તો આવવાનો રજા છે તો બીજું તો કરવું છે.
જો જો ઓલો કપડા બદલાવે જો. કે કઈ કે બે શબ્દ.
દાંત કાઢી નાખ એક વખત તો આવી જાય. આમ મોટા ખુલ્લા હાથે, ખુલ્લા ખુલ્લા દાંતે.
હા, એ બધાને ક્રિએટર જ બનવું, ક્રિએટર જ બનવું છે. જો હા ભાઈ બ્લોગ એડિટ કરે છે આપણો પેલો. આ રહ્યો, હું પેલો બ્લોગ બનાવું છું.
Yo guys,
vlog મૂકવા માટે એડિટ તો કરવો પડે ને કાંઈ.
આ કઈક યોગાઈસ યોગાઈસ કરે, શું કરે છે?
gaming gaming
કઈ ગેમ રમે?
Free Fire India
કે વન વી વન કરવું હોય તો આવી.
one v one custom ચલ રહા હૈ.
આની આઈડી નાખ દે નીચે, કસ્ટમ કરવું એ આવતા રહીજો આના કસ્ટમમાં.
હેલો ગાઈસ,
હેલો ગાઈસ, તો અમે આજ બનાવી રહ્યા છે જમ જમ ચેવડો. તો અમે આજ નાવા જવાનો પ્લાન કર્યો હતો, તો નાવા જતા હતા,
ટણા.
ત્યાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો.
એમની પહેલાથી.
તો જય માતાજી મિત્રો. તો આજ અમે નવા બ્લોગ તરફ આગળ વધીએ ને અમારી પાસે આવી ગયા છે એક મોટા ફેન. હા ભાઈ,
હાલો નવનીતભાઈ.
તો હેલો ગાઈસ, આપણે આજે શીખીશું કપડા વાળતા.
આજે આપણે બનાવી રહ્યા છે ખડ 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 ખડ.
તો ચાલો કપડા વાળવા જઈએ.
તો
હાલે આપણે આવી
ટાણા.
આપણે આજે આવી ગયા છે બુસ્કટ તરફ.
ગયો. બુસ્કટ તો વાળી લીધો.
બુસ્કટ નો બુટાન કેમ દેવાનું?
બુસ્કટ તો વાળી રહ્યા છે. આ ભૂતાન કહેવાય, આ ભૂતાનને ફિટ કરવું પડે.
બુટા.
પછી આપણે આમ કરીને આમ વાળી લઈશું.
ઓય માઇક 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 પાસે
પછી આવી રીતના આપણે બીજી સાઈડ વાળી લઈશું.
ઉભો રહે, ઉભો રહે. માઇક કઈ કંપનીનું છે?
કેની પ્લસ અમે ઓરિજિનલ જ વાપરીએ મોટા.
ક્લિનિક પ્લસ કંપનીનું. હાલો, અરે ઓરિજિનલ માઇક. બુટાન બુટાન કેમ દેવાનું?
બૂટ નાખી દેવાનો.
આને કહેવાય ભૂતાન. ભૂતાન ખચ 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 દેવાઈ ગયું, નથી દેવાની પણ જો રહી ગયું.
રહી ગયું.
તો હેલો ગાઈસ, ઓલો છે કારુભાઈ, મતલબ સતીશભાઈ. તો આપણે આજે શીખીશું જમ.
હા ભાઈ, અહીંયા બીજો ભાઈ પણ વ્લોગ બનાવી રહ્યો છે.
આયા વ્લોગ ની બાકાજી કે ચાલે, બાકાજી કે ચાલે હે.
આ વ્લોગ જ હાલે અહીંયા, બે ત્રણ જણા વ્લોગ બનાવી છે.
તો આપણે આજે વિલોગ તરફ જઈ રહ્યા છે.
આ બે મહિના પછી લોકો મિત્રો.
વ્લોગ ના કહેવાય, એને વિલોગ બોલવામાં આવે છે.
ઓકે ઓકે નવનીતભાઈ,
વ્લોગ ને વ્લોગ ને વ્લોગ બોલવાનો, વ્લોગ.
તો આ શર્ટ વળી ગયું છે.
હા આજથી નવો શબ્દ.
તો હેલો ગાઈસ, આપણે આજે શીખીશું ટી શર્ટ વાળતા.
હાલો.
ચલો શીખીએ.
આને ટી શર્ટ કહેવાય.
ઓકે, અમને નથી ખબર.
આને કંપની નથી, આ ટી શર્ટ મા બાપ વગરનું છે.
અ માઇક માઇક
મા બાપ વેગન. ઓકે,
આ ટી શર્ટ સાલી વાળું છે. તો આપણે આજે ટી શર્ટ વાળતા શીખીશું. ભજન ચાલુ છે.
માઇક વહી ગયું.
હવે માઇક વાળો નાવા જાય, નાઈ ધોઈ નાખી તો અમે જઈએ ટાણા.
સવારના પોરમાં અમે જઈ ગયા હતા, ક્યાં ગયા હતા? ઓલા ભાઈને મળે, એ ભાઈની બધી ખબર છે.
હાલો ભાઈ, હવારના પોરમાં ક્યાં ગયા હતા?
જોઈ લ્યો ભાઈ,
હવાર હવારમાં હવે તો ઉપર ગયા તાતો ભાઈ પેલું બાથરૂમ ખોલ્યું ને ભાઈ તમે માલ પછી મને ઉલટી થઈ.
ઈ કરવા વાળો હતો ખદડો.
એ કરવા વાળો તો આપણે જોઈ લીધો અહીંયા.
મોટો ખદડો.
જો જો આ માણસ છે એ આ હવાર હવારમાં આ બધું આવું કરે.
આ ફ્રી ફાયર વાળો જયેશભાઈ, આ હું
જો આ જો તમે હવાર હવારમાં શું કર્યું ભાઈ? હવાર હવારમાં બાથરૂમમાં તમે આવું કર્યું, શું કરવા? આ તમે વિશેષ જોઈ રહ્યા છે.
એટલે જવા દે ને આમ નીકળ ના.
આ માણસ આ માણસ છે આ.
જયેશભાઈ,
તો હવે આપણે
એક પછી એક, એક પછી એક.
એક ગીત ગાઈ દે, એક ગીત ગાઈ દે, ગીત ગાઈ દે.
બ્લોગ જ ચાલો, બ્લોગ જ.
હે મેં તો માર્યો છે કળાયેલો મોર કુંવર છે લઈ. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો. બાકી મુન્નો ડોન બોલે પાકિસ્તાન.
મારી મારી તો હવાર હવારમાં આંખ જ ખુલતી.
આ હવાર હવારમાં હું મારી તો આંખું ને ખુલતી.
અલા એ સૂર્યા ફિરોજ કુરિયા ફિરોજ
ના પાંચસો ની ચાલો. હે પૈસા મિસકરી નહીં કરવાની હો,
નહીં નહીં એ હારા બૂટ તો લઈ લે, પૈસા છે તો બૂટ તો લઈ લે હારા.
મુનો ડોન.
પૈસા મિસકરી નહીં કરવાની.
તો અમે આજ બનાવી રહ્યા છીએ જમજમ ચેવડો.
જમ જમ ચેવડો.
દસ રૂપિયામાં જમજમ સેવડો. રાતે ભૂખ લાગે તો દસ રૂપિયામાં જમજમ સેવડો બનાવી નાખવાનો.
એવું બધું છે. તો રાતે જમજમ ચેવડો ખાવ ને રાતની
આપણે આજે જઈશું કપડા તેજોરીમાં મૂકવા. તો ચાલો જઈએ.
તેજોરીમાં મૂકવા.
ટણનણનણનણ.
इनकमिंग कॉल है ये कि आप राजेश के नाम से कुछ गाना गा सकते हैं? तो हम्म हम्म।
હા, ન પડાય.
ઉભો રે ભાઈ, ઉભો રે, એમાં જોયા છે.
પાછળ કોણ ગયા?
વર પેલથી.
તો હેલો ગાઈસ, આપણે આજે સાસુ જઈશું કપડા મૂકવા. ટણનણનણનણનણ. હાલો, આપણે આવી ગયા છે કપડા મૂકવા. આ પેન્ટના ખાનામાં પેન્ટ મૂકવાનું છે.
નો આવડતો કહી દઈએ.
ટી શર્ટના ખા ટી શર્ટમાં બે સડ્ડા કીધે મૂક્યા, સડ્ડા અલગ મૂકવાના, ટી શર્ટ અલગ મૂકવાના. તો હેલો ગાઈસ, હજી આપણી પાસે અઢળક કપડા છે, કપડાનો ભંડાર છે આપણી પાસે.
ટાણા
આ કપડા છે અને આપણે મૂકીશું. મારું કાળું શર્ટ કોક બુશ મારી ગયું છે,
હોસ્ટેલમાં બાકાજી કે હાલતી રહી થોડી થોડી.
જે કોઈ લીધા હોય એ પ્રેમથી આપી દીજો, બાકી પછી મારે આંડી દાંડી કરવી પડે.
ખોલો ચેલેન્જ છે કે તો
હા, જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતના દુખતું હોય, સામે આવી જાવ.
સાના મનો શર્ટ આપી દો કાળા કલરનો,
માતાજીનો સમજાવવા સામે કરવાનું હાલું તો.
સ્પ્લેન્ડર લઈને.
હા, મોરા મોરો મારી જાવ, ડાયલોગ બાજી મૂકી દે તમે.
નહીં તો ભાઈ આ બધું શું છે?
આમાં આપણા કપડા છે, હમણાં જોઈજો આપણા કપડા ક્યાંક જોવા મળશે. જો આ ભાઈનું શર્ટ છે.
બ્લેક એન્ડ વ્હાઈટમાં હે.
હા, આ ભાઈનું શર્ટ છે, આ પહેરે.
બાર એક વાગી ગયા અને અમે આવી ગયા નાસ્તો કરવા. નાસ્તો નહીં, જમવા, બપોરનું બપોરું કરવા આવી ગયા છે ફૂલ દેશી ભાષામાં.
હેલો મિત્રો, કેમ છો? તો હવે જો જમી લઈએ થોડુંક અને પછી આગળનો વ્લોગ કન્ટિન્યુ રાખીએ. બહુ મજા આવશે, તમે ખાલી જોઈ રાખો.
આજના વ્લોગમાં ફૂલ બાકાજી કી છે. હવે તમે સવારે જોયું ને ટાણા નાના વાળું.
ઓમ નમઃ શિવાય, પાર્વતી પતે, હર હર
હાલ ભાઈ તું ભાઈ
હર મહાદેવ હર.
મહાદેવ.
હા લ્યો ભાઈ, તમારા માટે મિત્રો છાસ છાસ પીને થાવ તાજા માજા. આપણો ડાયલોગ હમણાં વાયરલ છે તો ખબર હોય તો ખબર છે.
કયો
બોલો, છાસ પીધી ને ખટાશ નડી ગઈ.
નહીં તો ઓલા કૂતરાને તમે વિડીયો જોયો છે તો તમને ખબર છે. હાલ ભાઈ તું બોલ તો હું કેસ
થોડુંક જમી લો, થોડુંક જ, જાજુ નહીં.
થોડુંક થોડુંક જમી લઈ થોડુંક. હાલો હવે હું જમી લઉં, હવે પછી તમા તમને પછી મળીએ બીજી બાકાજીકીમાં. તો મિત્રો હવે તમને એને થોડુંક જ ખાવાનું બતાવું, કેટલું થોડુંક એટલે આ જો કેટલી રોટલી લીધી,
આ થોડુંક કહેવાય, થોડીક જ જાય, થોડીક જ.
આ કંઈક સેટિંગ કરે છે, આનો બ્લોગ બનાવી દે છે. આ આ આનો મોબાઈલ ચાર્જિંગમાં પડ્યો છે.
તો મિત્રો જો અમે જમવા આવી ગયા અને હવે બધા અમે થોડું થોડું.
રૂમમાં બેઠા ખાલી તમે થોડુંક જો કેટલું થોડુંક ખાય,
હું હું ખાવ મિત્રો, હું છે ને બધા જ થોડીક ખાવ, જો ખાવ થોડીક એટલું જ, હા એટલું એટલું જ, બહુ નહીં ખાવાનું, ખાતે થાય પેટ ઓછું થાય, વધી જાય, એટલું જ ખાવાનું મિત્રો, એટલું જ તમને વહીને કહું એટલું જ.
આવ થોડુંક જ ખાય. એ થોડુંક થોડુંક જીમમાં જાય છે અને કહેવાય વર્લ્ડ ઉપર છે, વર્લ્ડ
ઓકે,
એટલું જ ખાય જો ખાલી જોઈજો તમે, જો ખાલી એટલું જ ખાય, જો
હા એટલું જ છે, થોડીક જ પચીસ ત્રીસ રોટલી છે,
એટલું જ ખાધું ખાલી એને.
કેટલી છે રોટલી?
પચીસ ત્રીસ હોય.
તો મિત્રો જો વ્લોગ બનાવો તો આવું થાય, આ તો ગમે
નાનું
સમસી નથી તો મોબાઈલ જ ખાય છે.
મોબાઈલથી ખાવાનું. આપણી પાસે બહુ પૈસા ઘટતા જ નથી, ઘટતા જ નથી. આમ ચમચી ઉપાડીને ખાઈ લેવાનું. અત્યારે તો હું રોટલી ખાવ એટલે મોબાઈલમાં થોડોક સાઈડમાં મૂકી દઉં.
હાલો હવે ખાઈને મળી, હવે બાકા જીકી નથી કરવાની. વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. અને હવે હાલો હવે આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ. અને આ જો તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે કાલ જવાના હા ઇન્સ્ટાગ્રામની એક રીલ શૂટ કરવા, તો એ રીલને તમારે જોઈ હોય તો તમે ઇન્સ્ટાગ્રામમાં મારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. હું એને કમેન્ટમાં નીચે આઈડી આપી દઈશ. તો હવે હાલો આપણે મળીએ બીજા વ્લોગમાં. Bye bye.
Subscribe કરવાનું ના ભૂલશો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો.